Social મીડિયામાં જનસેવાના વિડીયો મૂકીને પ્રચલિત થનાર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ આજકાલ ખૂબ ચર્ચામાં ચાલી રહ્યા છે. સારા કામ માટે લોકો તેમની વાહવાહી કરતા ઘણા જોયા છે, પરંતુ આ વખતે તેઓ એક વિવાદમાં સપડાયા છે. વાત એમ છે કે અન્નપૂર્ણા તેલ કે જે 10 વર્ષથી વધુ સમયથી માર્કેટમાં તેલ વેચી રહી છે. હવે અન્નપૂર્ણા તેલની કંપની સાથે નીતિન જાની એટલે કે ખજૂરભાઈએ કાંડ કરી દીધો હોય તેવી ચર્ચા સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. નીતિન જાનીએ અન્નપૂર્ણા કંપની પાસેથી બ્રાન્ડિંગ કરવા રૂપિયા મળ્યા હતા અને અવારનવાર સોશિયલ મીડિયામાં તમે સૌએ વિડીયો જોયા જ હશે કે તેઓ સ્થળે જઈને કહેતા કે અન્નપૂર્ણાનું તેલ મારું છે, તમે બધા તેલ ખરીદજો, આ તેલમાં કોઈ ભેળસેળ નથી. અન્નપૂર્ણા સિંગ તેલ ઢસા પાસેની કંપની હોવાની પ્રાથમિક માહિતી છે. ખજૂરભાઈએ તેલનું બ્રાન્ડિંગ કરતા તેલના વેચાણમાં ખૂબ જ મોટો ઉછાળો જોવા મળ્યો હતો. કંપનીના માલિકોએ નીતિન જાનીને બ્રાન્ડિંગ કરવા રૂપિયા આપ્યા હતા. નીતિન જાનીએ 3 મહિનામાં તેલના વેચાણમાં વધારો કરાવ્યો અને તેલના વેચાણમાં નફાની ટકાવારીમાં કંઈક ગોટાળો થયો હોય તેમ સૂત્રો પાસેથી જાણકારી મળી છે. સોશિયલ મીડિયામાં જાણીતા થયા પછી લોકો કંપનીના બ્રાન્ડિંગ કરી કંપની પર હક ન જમાવી શકે, પરંતુ સૂત્ર દ્વારા મળતી જાણકારી પ્રમાણે કંપનીના માલિકો સાથે વેચાણના નફાની ટકાવારીમાં વિવાદ થયો છે અને તેમણે તેમના સોશિયલ મીડિયામાં મૂકેલી પોસ્ટ અને વિડીયો ડિલીટ કર્યાની સૂત્ર દ્વારા જાણકારી મળી રહી છે.